ઘરનું કામ બધું થઈ ગયું છે કમ્પ્લીટલી. હાવ જો વાં ઓલા ધીંગાણા કરે એની હાવ કૌ એવા કૂતરા આવીને ગલુડી આવીને. અને આ ગયા હે ને ગાનું દૂધ દેવા. હવે શંકર મંદિર ગયા હોય, ક્યાં ગયા હોય તો ખબર નહીં, પણ એ ગાનું દૂધ લઈને ગયા છે. તો આપણે એ આવે પછી માલ પાઈ લઈ, એવું બધું કામ કરવાનું હતું બાકી. ખાલી એક માલ પાવાના બાકી છે. દૂધ ક્યાં દઈ આવ્યા? શંકર મંદિર દઈ આવ્યા કે ગાનું? સરસ. અને માલ પાવાનું ચાલુ થઈ ગયું છે. એકને પાઈ દીધા ને ત્રણ ભેગા આવ્યા છે. વાહ, એક જ રહ્યું કા. હું આને પકડવી પડે, આને પકડવી ના પડે તો ગમે એમની થાવતી રહીએ. પછી જો ઓલા ગુંગણ હકેલ લઈને હાડી હકેલ લઈ, એ જ કરવાનું છે. ત્યાં બીજું કંઈ કામ કરવાનું છે નહીં. આ પાણી પી લઈએ એટલે ત્યાં જાય દહક થાય તો ત્યાંથી બધું ચોખ્ખું કરી અને છૂટા કા. પછી ઓલી ભૂકી છે એ હરગાવી દેવું ને આ ભૂકી છે એ હેઠામ નાખીને હેઠામ હરગાવા થાય. બેમાં ગમે એક ઢેકલો હરગાવો જો ત્યાં ત્યાં પડામાં ને પડા. ના રે ના, એમ ના હરગે ઈ. તો એમ ના હરગે, એ દૂધવા રાખે ને જીરાને ભૂકે ને કોઈને ધીરે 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 આખો દી હરગા રાખે. એ 4-5 દી લગન એમ એમ રહે, એ હોળી ના થાય આની. પોલું હોય ને સુવાસ લઈ જાય, બસ વૈસાર સુવાસ લઈ જાય, વસાર સુવાસ. હા. માલ પાઈ અને હેને કુંડી ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું. હું અહીંયા તો એવા જોઈને બેસી જાય ને ત્યાં દેખાય નહીં પાછા. અને આપણે માલ પાઈ લીધા હે બધા. અને આને બિસાડીને કાલ થોડીક આરતી ઉતારી છે, મારવા બહુ જાતી હતી. એ જ બિસાડી બીએ છે હાવ. બાકી બધા આવી ગયા પાણી પીન. બે અહીંયા આવી ગયા કલરે કલર રમવા. હવે જોજો આગળ અહીંયા હે. Okay, okay. હવે અમે આ બે હે ને હાડીયુના ભાગ પાડવાના હઈ. મોટી મોટી બે બે હાડીયું હલાડેલી છે ને એને નોખ્યું કાઢવ્યું છે. અને બીજી બધી અલગ કરવાની છે. તે હવે આપણે હાડિયું મંડી અલગ કરવા. બીજું ત્યાં કંઈ કામ હે નહીં, બીજું બધું કામ કમ્પ્લીટ છે. બે ગુંગણ ટોલી મૂકી દીધા, એ હકેલવાના હે ને હાડિયુંનું બધું કમ્પ્લીટ થઈ ગયું હે. હવે જઈ ધાણીને ભરવી હોય તો અટાણ ઢાંકીને રાખી દીધી, કેમ કે ગલુડિયા બગાડે છે બહુ. અને હવે આપણે જો આ લાઈનના કટકા છે ને એ બધા છે ને એક ઠેકાણે કરી દઈ, એટલે આડા ના આવે. પછી જઈ ભૂકી હારી થઈ વરી, નકર આ કાંઈ બધી તો એ કટકા ત્યાંથી લઈ લે, હું અહીંથી લઈ લઉં. બાહુબલી.
અમરેન્દ્ર બાહુબલી.
ત્યાં નહીં, અહીંયા અહીંયા હેઠામાં, એટલે કેડી બંધ થઈ જાય. રોગો રોગા પાટ્યું તમારે આગળ કંઈ જોતું નથી. અહીં મજા નાખજે. હા, બસ રેડી લ્યો. Thank you.
સપલા હરખા હસવા.
Thank you so much. કીને સપલા?
આનો.
કે આપણે ત્યાંથી આવીને કોણ બોલાવીએ? હવે ખાલી જ આ બે પતરા ને ઓલી રોગી નળી પડી છે ને એ મૂકી દઈને એટલે ખેતરનું કામ ચોખ્ખું બધું. પછી આ ટમેટા ને લહણ ને એ તો મારે જોવાનું રહ્યું, મેથી કુટેડવી ની તો બધું બરોબર. ત્યાં શું હે? ના, આમ કોઈ દેતા નથી.
Mahadev.
Mahadev Mahadev.
અરે કે શ્રી રામ કે બોલવાનું?
આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું હે. એકને તો અહીંયા આવી ગયું હે પીન, પણ એ તરાડો રેડ થયું. હાવ અહીંયા આવ્યા ભેગો તને હું વાંધો આવતો હોય. આપણે અહીંયા લુગડા હુકાઈ લેવાના હે અને ડૂસો ભેગો કરી દઈ, એટલે આવીને સીધું અહીં પોરી દઈએ. આપણે લુગડા લઈ લઈને ફટાફટ વૈધી ભૂકી ભર લઈ ગુંગણ ઠાલું. અહીંનું કામ બધું કમ્પ્લીટ, ધાણીનું પૂરું. વૈધા બે ત્રણ કોથળા લઈ જાય અને આ થોડીક ભૂકી છે તારાની ભર લઈ. આમાંથી કંઈ નોખું પડે એમ છે નહીં. જો આવું છે. હા, એટલે ભર લઈ બસ છૂટા. તો ઘરનું કામ બધું થઈ ગયું. માલ ખાણ ખાઈએ તો આપણે શંકર ભગવાનની જઈ આવી અને હાથીમાં એ નારિયેળ વધારવાનું છે ને દીવા બોવાના છે, તો ગાડી લઈને જઈશે. હાલો ફટાફટ જઈ આવી. શંકર મંદિરેથી ઘેર આવતા રહ્યા હતી. મેં નારિયેળ વધારે શંકર મંદિરની અંદર છે ને પૂજા હાલતી હતી ને પછી હું અંદર નથી ગઈ, બાયણેથી પૈકી લાગી લીધું, ભલું કરે ભગવાન. હવે આપણે માલને ડૂસો નાખવાના, ફટાફટ ભારી ભલાઈને પછી ખાવાની તૈયારી કરી. એક પોદરો હે.
લઈ લઉં આ બાજુ જરાક કરસ કરસ કરીને ભેગી કરવા.
કરસ કરસ કરે તમારે ભી.
પોદરાને વીખી નાખો આખો.
એ તો ભી હું કીને કહેવાય. લે, હું બધું મુકતી રહી તો તમે આ બાજુ કઈ આવી ગયા એ ખબર ના પડી મને. કરીશું કરીશું વીણમાં, <laughs> એ કે કરીશું કરીશું વીણી લો. ભારી ભરવા જ આવી કે ડોસાની? તો આવું કે ભેગી? ઓકે.
આજે આમાં હે ને આપણે પાણી છાંટી દીધું ને ઓહરી કરી નાખી ચોખ્ખી. ઘરનું કામકાજ એ બધું પૂરું ને વાડીનું કામકાજ એ બધું પૂરું. જાય અહીં ડુસાની ભારી ભરવા અને પછી બનાવવાનું છે ખાવાનું. એકવાર માલને ડૂસો નાખી દઈ પછી કા જબરી ભારી ભર લેવી એટલે મારે હવારી બે ફેર ધક્કો ના થાય, બરોબર? અટાણે પડતા વધે ને પછી હવારી એમ એટલે આ છે ને લુગડું વડું છે ને એટલે નકર નાખીએ કે thank you. હા, thank you. હાલો, તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા. અમે ભૂકાની ભારી ભર લઈ. આવજો.